વડોદરા જિલ્લાના શિનોર તાલુકાના દિવેર ગામ પાસે નર્મદા નદીમાં સ્નાન કરવા આવેલ પટેલ પરિવારના બે યુવકો નર્મદા નદીમાં ડૂબતા ભારે હાહાકાર મચી જવા પામ્યો હતો. જ્યારે એક તરફ ઉનાળાની ગરમીથી બચવા લોકો વોટર પાર્ક તથા નદીઓમાં સ્નાન કરવા જવાનું પસંદ કરે છે, ત્યારે ગતરોજ શિનોર તાલુકાના દિવેર ગામે દિવેર મઢીએ નર્મદા નદીમાં ભરૂચ અંકલેશ્વરના પટેલ પરિવારના છવ્વીસ લોકો નર્મદામાં સ્નાન કરવા આવ્યા હતા. સ્નાન કરતા નદીમાંથી ચોવીસ વ્યક્તિ બહાર આવ્યા, પરંતુ બે વ્યક્તિ બહાર ન આવતા શોધખોળ કરવામાં આવી હતી. ત્યારબાદ શોધખોળ ચાલુ કરતા જાણવા મળ્યું હતું કે બંને વ્યક્તિ નદીમાં ડૂબ્યાનો અંદાજ લગાવાતા તંત્રને જાણ કરવામાં આવી હતી. તંત્રને જાણ કરાતા તંત્રએ તાત્કાલિક ધોરણે સ્નાન કરવા આવેલ પર્યટકોને બહાર કાઢવામાં આવ્યા હતા. તંત્ર દ્વારા કરજણ ફાયરને જાણ કરાતા કરજણ ફાયરે યુવકોને શોધવાની તજવીજ હાથ ધરી હતી, પરંતુ ફાયરના અથક પ્રયત્ન કરવા છતાં બોડી ન મળી હતી. પરંતુ બીજા દિવસે સવારે એક યશકુમાર, જે આશરે સોળ વર્ષ, મક્તમપુર ભરૂચનો યુવક કોઠિયા ગામ પાસેથી લાશ તણાઈ આવતા નજરે પડી હતી. જ્યારે બીજા પટેલ પરિમલભાઈ રમેશભાઈ, જે રહે માળવા ગામ અંકલેશ્વરનાઓ દેરોલી ગામની હદમાં મળી આવ્યા હતા. બંને યુવકોની ડેડ બોડી કાઢી વિશેષ કાઢી કરજણ સામૂહિક હોસ્પિટલ પીએમ અર્થે ખસેડવામાં આવી હતી. હવે જોવાનું એ રહ્યું કે વારંવાર આવા ડૂબી જવાના બનાવો બનતા હોય ત્યારે તંત્ર ક્યારે એક્શનમાં આવશે કે પછી આંખ આડા કાન કરી ઘોર નિંદ્રામાં સૂતા રહેશે. મિની ગોવાથી જાણીતું દિવેર મઢીના નર્મદા નદીનો કિનારો બીજા આવા કેટલા પરિવારનો ભોગ લેશે અને આવી જગ્યા ઉપર જો તંત્ર એક્શન નહીં લે તો બીજાનો પણ જીવ જશે અને કેટલા પરિવારો વિખૂટા પડશે.